નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રવિવારે 1 સપ્ટેમ્બરે વાપીમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ જમીયત ઉલમાએ વાપી ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ વાપીના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જમીયત દ્વારા આ પ્રથમ રક્તદાન કેમ્પ હતો, જેમાં 118 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા આવ્યા હતા, પરંતુ રક્તદાન માટે નિયત ઉંમર અને વજન તેમજ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવી બીમારી છે કે કેમ તે અગત્યનું પાસું હોય એવા 50થી વધુ રક્તદાતાઓનું રક્ત નહીં લેવામાં આવતા તેઓએ ભારે હૈયે પરત થવું પડ્યું હતું. રક્તદાન કેમ્પની આયોજક સંસ્થા એવી જમીયત ઉલમાએ વાપી ટ્રસ્ટના પ્રમુખ ઇન્તેખાબ ખાન અને ખજાનચી અબ્દુલ વહાબ ખાને જણાવ્યું હતું કે આ તેમની સંસ્થા તરફથી પ્રથમ કેમ્પ છે, જે સફળ રહ્યો છે. રક્તદાતાઓનો ઉત્સાહ જોઈ આગામી દિવસોમાં પણ આ જ પ્રકારે રક્તદાન કેમ્પ કરતા રહેવાની પ્રેરણા મળી છે. મુસ્લિમ સમાજમાં આ રક્તદાન કેમ્પથી ખૂબ જ જાગૃતિ આવી છે. અન્ય મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ આગામી સમયમાં બનતા પ્રયાસ સાથે રક્તદાન કેમ્પ યોજવાની ખાતરી આપી છે. ઉલ્લેખનીય છે કે વાપીમાં કોપરલી રોડ પર આવેલ સહારા હોસ્પિટલની પાછળ અફસાના માર્કેટ ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં લાયન્સ ક્લબના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તો હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત. સંસ્થા દ્વારા તમામનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સફળ રક્તદાન કેમ્પ યોજવા બદલ તમામને અભિનંદન પાઠવ્યા હતા.
તકરીબન આજે રક્તદાન જે અમે લોકો રાખેલું લાયન્સ ક્લબ હાથે મળીને, તો 115થી 16 થયેલા છે ને તેમાં 50 એક જેટલા રિજેક્ટ થયા, કોઈને પ્રેશરને આ રીતે. બાકી બહુ સક્સેસ ગયું અમારું માલિકની દુઆથી એ બહુ સારું સફળ રહ્યો અમારો કાર્યક્રમ. જમિયત ઉલમાના તરફથી પહેલું રાખેલું ને મુસ્લિમોએ બી બઢી ચડીને હિસ્સો લીધો. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે અમારા માલિક ધર્મગુરુ, બધા મળીને સાથ સહકારને એ લોકોને ખબર સમજ બી પાડી, એટલે આગળ ચાલીને હવે વધુથી વધુ અમે લોકો રક્તદાનનો બી સેવા કરશું, કેમ કે બ્લડ એવી વસ્તુ છે જે બજારમાં મળતી નથી, એ કુદરતી છે. બને એટલે એ માનવની સેવા કરવું એ પ્રભુ સેવા છે એમ કે ને, એટલે ખિદમત સે ખુદા મિલતા હૈ. તો અમારે આ સેવા બી હવે જમિયતના થ્રુ ચાલુ રાખે, બીજા બધા કાર્ય બી અમે કરતા રહેતા છે, એવી રીતે જમિયતનું બી અમે આમ મળીને સાથે કરતા.
અચ્છા, રક્તદાન કેમ્પ પાછળનું જે આયોજન હતું, એનો ઉદ્દેશ્ય જે આપણને જે આવ્યો એ ક્યાંથી આવ્યો? આ પ્રેરણા કેવી રીતે મળી?
એ પ્રેરણા એવી રીતે મળી કે અમે લોકો બી જોતા હતા અને અમને જ્યારે જરૂર પડતી તો અમે જાતા લાયન્સ ક્લબમાં. અમારા કમલેશભાઈ પટેલને કહેતા તો એ અમને 38 બોટલ એમ જ એમને આપી કે ભાઈ, તમે લઈ જાઓ ને આ બહુ સારું કામ છે ને વગર ભેદભાવે અમને આપતા હતા, એટલે અમને બી થયું કે અમે બી સેવા કરીએ એમના સાથે મળીને. પછી એનો શ્રેય કમલેશભાઈને જાય છે, તમને પ્રોત્સાહન મળ્યું ને આ કરીને પછી એમ કીધું કે અમારા લાયન્સ ક્લબ સાથે મળીને તમે કરો, જમીયત સાથે આપણે સાથે મળશું. એનો સંદેશ બી હિન્દુ મુસ્લિમ બધા સમગ્ર સમાજ માટે સારો છે, આપણા દેશ માટે સારો છે, દેશની હિતમાં છે, એટલે અમને બી બહુ ગમ્યો. અમે એ જ ચાહે કે આપણા દેશમાં હંમેશા ઉન્નતિ, તરક્કી, આવી રીતે મળી જુલીને એકબીજાને લોહી આપતા રહે. હવે અમારો પ્રોગ્રામ બરોડા બી છે, જે બહુ પૂર આવેલી છે, અમારી જમિયતથી આવેલું છે, એટલે હવે અમે કાલે પરમ દિવસ ત્યાં જશું બધું સામગ્રી લઈને. એવી રીતે અમારી સેવા ચાલુ છે.
મોત લગીન ઉપરવાળો અમારાથી સેવા લે. અમારા વહાબભાઈ ખજાનચી છે, બધું હિસાબ કિતાબ એ રીતે રાખે વ્યવસ્થિત. આજે અમે 2017થી અમારી જમિયતને લઈ ચલાવતા છે બધાના સાથે મળીને.